તો શું તમે પણ વાળમાં સીરમ લગાવો છો? દર્શક મિત્રો, તમારે આ વાળમાં જે સીરમ લગાવો છો એને પણ ચોક્કસ પ્રકારે કઈ રીતે લગાવવું જોઈએ એ તમારે જાણવું પડશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજકાલ માર્કેટમાં વાળને હેલ્ધી રાખવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. હવે આ ટ્રેન્ડમાં ઘણા બધા લોકો સીરમ લગાવતા હોય છે, શેમ્પૂઝ, કન્ડિશનર્સ, હેર માસ્ક પણ લગાવતા હોય છે, હેર માસ્કનો પણ ઉપયોગ કરતા હોય છે. પરંતુ જ્યારે તમે આવી પ્રોડક્ટને ખરીદો છો તો એનો યોગ્ય ઉપાય પણ તમારે જાણવો ખૂબ જરૂરી છે. તો શું તમે પણ વાળમાં સીરમ લગાવો છો? દર્શક મિત્રો, તમારે આ વાળમાં જે સીરમ લગાવો છો એને પણ ચોક્કસ પ્રકારે કઈ રીતે લગાવવું જોઈએ એ તમારે જાણવું પડશે. તો પહેલાં વાળને મુલાયમ અને સ્વસ્થ રાખવા માટે તેલ માલિશ એક માત્ર વિકલ્પ હતો. હવે લોકો આ વાળ ધોવા માટે મુલતાની માટી, આમળા, શિકાકાઈ અને રીઠા જેવી વસ્તુઓનો પણ ઉપયોગ કરતા. હવે જેમ જેમ સમયની સાથે વાળની સમસ્યા વધે એટલે ઘણા બધા હેર પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ થઈ જાય છે. પરંતુ જ્યારે તમે આ હેર સિરમનો ઉપયોગ કરો છો તો તમારે જાણવું પડશે કે વાસ્તવમાં આ એક ઉત્પાદન છે જે સિલિકોન આધારિત પ્રવાહી છે. હવે જ્યારે તમે એને અપ્લાય કરો છો તો એ વાળના મૂળ સુધી નથી પહોંચતું. વાળની ટોચની સપાટી પર એક કોટ કરે છે અથવા એવું કહી શકાય કે એક સ્તર બનાવે છે. સીરમ વાળની રચનામાં કોઈ ફેરફાર નથી કરતું, પરંતુ એ તમારા વાળને ધૂળ અથવા અન્ય હાનિકારક ઝેરથી બચાવવામાં મદદ કરશે. હવે આનાથી શું થશે કે તમારે જે વાળ ખરવાની સમસ્યા હોય, વાળ તૂટવાની સમસ્યા હોય, ફાટી જવા, ફ્રીઝી થઈ જવા, વાળ ઘટી જવા, આવી બધી સમસ્યાઓ થતી હોય છે. હવે જો તમે સિરમનો ઉપયોગ કરો અને ઘણી બાબતોનું જો ધ્યાન રાખશો તો ચોક્કસપણે તમને ફાયદો થાય. ચલો વાત કરીએ કે કઈ રીતનું હોઈ શકે. તો સૌથી પહેલાં જ્યારે તમે ખરીદવા જાઓ છો, વાળનો પ્રકાર જાણીને જ સિરમને ખરીદો. તમારે વાળનો પ્રકાર કેવો છે એ જાણવું પડશે. હવે આ લાઇટ સિરમ તમારા માટે યોગ્ય રહેશે અથવા તમને વધારે મોઇશ્ચરાઇઝર સિરમનો ઉપયોગ કરવો જોઈએ એ તમારે જાણવું પડશે. હવે સિરમ લગાવવાની શ્રેષ્ઠ રીત વિશે જાણી લઈએ. મિત્રો, સિરમને લગાવવાની એક શ્રેષ્ઠ રીત એ છે કે તમારા વાળ ભીના હોય, ભીના વાળ પર લગાવવું જોઈએ. જો કે વાળ ધોયા પછી તરત જ સિરમને ન લગાવો. સૌથી પહેલાં વાળને ધોઈ કાઢી ટુવાલથી લૂછો, થોડા સામાન્ય તાપમાન પર સુકવવા દો અને 80% જેટલા વાળ તમારા સુકાઈ જાય ત્યારે જ તમે સિરમ લગાવો. આનાથી શું થશે? વાળ ફ્રીઝી નહીં જાય. હવે વાળના હિસાબે જ તમારે સિરમ લગાવવું જોઈએ. જો તમારા વાળ હળવા હોય તો સિરમ ઓછું લગાવો. જો વાળ લાંબા છે, જાડા છે તો સિરમને વધારે પ્રમાણમાં લો. જો કે વધારે પડતું અથવા ખૂબ ઓછું સિરમ લગાવવાથી તમને ઈચ્છિત પરિણામો નહીં મળે. હવે આ સિવાય વાળના મૂળમાંથી સિરમને ન લગાવવું જોઈએ.
હવે સીરમ લગાવતા પહેલાં તમારે એ ખાતરી કરવી પડશે કે તમારી ત્વચા સંવેદનશીલ છે કે નહીં, તમને કોઈ સ્કિનની એલર્જી છે કે નહીં. જો કે સીરમ લગાવતા પહેલાં તમારા એક્સપર્ટ્સની સલાહ ચોક્કસપણે લેવી જોઈએ. તો મિત્રો, જો તમે પણ વાળમાં સીરમને લગાવો છો તો તમારે આ બધી બાબતોનું ધ્યાન રાખવું પડશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.